હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું સુશીલ પ્રજાપતિ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું અને તેજસ્વી તારલાઓનું આ Excellence English Academy ના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાન એટલે શું? પહેલાં તો સામાજિક વિજ્ઞાનમાં કેટલા વિષયનો સમાવેશ થાય છે? સામાજિક વિજ્ઞાનમાં ઇતિહાસનો સમાવેશ થાય, સામાજિક વિજ્ઞાનમાં ભૂગોળનો સમાવેશ થાય, સામાજિક વિજ્ઞાનમાં અર્થશાસ્ત્રનો સમાવેશ થાય, સામાજિક વિજ્ઞાનમાં પર્યાવરણનો સમાવેશ, આ બધા જ વિષયોનો સમાવેશ સામાજિક વિજ્ઞાનમાં થાય છે. અને એ વિષયોમાંનો ઇતિહાસ. હવે ઇતિહાસમાં પણ ત્રણ ભાગ પાડવામાં આવે છે. પહેલો છે પ્રાચીન ઇતિહાસ, પછી છે મધ્યકાલીન ઇતિહાસ અને ત્રીજું છે આધુનિક ઇતિહાસ. તો મિત્રો, આ આધુનિક ઇતિહાસમાંનું જ એક ભાગ એટલે તમારું આઠમું ચેપ્ટર કે સ્વતંત્રતા પછીનું ભારત. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણા આ વિડીયો લેક્ચરમાં સ્વતંત્રતા પછી એટલે કે આઝાદી પછીનું જે ભારત છે એમાં કેવી કેવી ઘટનાઓ બને છે, એ આઝાદી પછીના ભારતમાં એ ભારત સામે જે પણ અડચણો ઊભી થાય છે એને ભારત કેવી રીતે ખડે પગે ઊભો રહીને એ અડચણોનો સામનો કરે છે, એ બધી જ ઘટનાઓ, સરદાર પટેલનું શું મહત્ત્વ છે, વીપી મેનનનું શું મહત્ત્વ છે, જવાહરલાલ નહેરુનું શું મહત્ત્વ છે, એ બધી જ બાબતોની જે વાતો છે એ આપણે આ પ્રકરણમાં વાગોળીશું. તો ચલો મિત્રો, સ્ટાર્ટ કરીએ છીએ આઝાદી પછીનું ભારત. 15 ઓગસ્ટ 1947. વિદ્યાર્થી મિત્રો, તમને આ તારીખ યાદ જ હશે. આ તારીખે શું ઘટના બની? તો આ તારીખે આપણો ભારત દેશ આઝાદ થયો હતો. 15મી ઓગસ્ટ 1947 એટલે સ્વતંત્રતા દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત અને પાકિસ્તાન, ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રોનું જ્યારે અસ્તિત્વ કરવામાં આવ્યું, જ્યારે એના ભાગલા પાડવામાં આવ્યા, એ દિવસ એટલે 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ 1947 એટલે આપણા ભારત દેશનો સુખનો સૂરજ ઉગ્યો હતો, એ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે થોડા ફ્લેશબેકમાં જઈએ કે આ તારીખ પહેલાં, આ તારીખમાં શું થયું? આ તારીખે જ્યારે અંગ્રેજો ભારત છોડીને ગયા તો અંગ્રેજો આવ્યા ક્યારે, શું ઘટનાઓ બની, એના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો તમને યાદ જ હશે, એ 1757નું એ વરસ અને 23મી જૂન, આ દિવસે શું ઘટના બની હતી? વિદ્યાર્થી મિત્રો, તમે પહેલા ચેપ્ટરમાં ભણી જ ગયા છો કે 23 જૂન 1757 એટલે પ્લાસીનું યુદ્ધ. એ પ્લાસીના મેદાનમાં એક બાજુ અંગ્રેજોની સેના અને સામે સિરાજુદ્દૌલા, અને આ બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ થાય છે અને એમાં અંગ્રેજોની જીત થાય છે. હવે આ યુદ્ધ એટલે અંગ્રેજોના શાસનનું પ્રથમ યુદ્ધ અને એમાંય અંગ્રેજો જીત મેળવી દીધી. હવે આ 1757 અને એના પછી 1857. આ 1857 એટલે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. તમે સૌ જાણો છો કે આ સ્વતંત્ર સંગ્રામના પ્રથમ શહીદ એટલે મંગલ પાંડે. તો મિત્રો, આ 1857 અને 1757 એટલે આ બંને સમયગાળા વચ્ચે 100 વર્ષનો સમયગાળો. આ 100 વર્ષ અંગ્રેજોએ આપણા પર શાસન કર્યું. હજી પણ આની પ્રક્રિયા ચાલુ છે, પરંતુ પ્રથમ બળવો ક્યારે પોકારવામાં આવ્યો? 1857નો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. હવે 1857 પ્લસ 90 વર્ષ એટલે કે 1947. તો મિત્રો, ટોટલ 100 પ્લસ 90 એટલે 190 વર્ષ. હવે આ 190 વર્ષ એટલે આપણો ભારત દેશ 190 વર્ષ સુધી એ અંગ્રેજોના શાસન હેઠળ જીવ્યો. હવે આ 190 વર્ષ બાદ જ્યારે આપણો ભારત દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થાય તો એ દિવસે કેવો આનંદ હશે, કેવો ઉલ્લાસ હશે. આપણા ભારત દેશની દરેક દરેક શેરીએ ફટાકડા ફૂટી રહ્યા હશે, લોકો નાચી રહ્યા હશે, ઝૂમી રહ્યા હશે. પણ મિત્રો, આ સ્વતંત્રતા આપણને મળી કેવી રીતે, એની પાછળ કયા કયા કાયદાઓ હતા, એ સ્વતંત્રતા મળવા પાછળ શું શું કારણો હતા, તો એની ચર્ચા આપણે આ ચેપ્ટરમાં કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, હિન્દ સ્વાતંત્ર્ય ધારો તમને અહીંયા બોર્ડ પર દેખાઈ રહ્યો છે કે હિન્દ સ્વાતંત્ર્ય ધારો, ભારતીય સ્વતંત્રતા અધિનિયમ. આ ભારતીય સ્વતંત્રતા અધિનિયમ જુલાઈ 1947માં બ્રિટિશ પાર્લામેન્ટ દ્વારા પસાર કરવામાં આવ્યો. હવે બ્રિટિશ પાર્લામેન્ટના આ હિન્દ સ્વાતંત્ર્ય ધારા 1947ના અધિનિયમની જોગવાઈ મુજબ ભારત દેશના બે ભાગ પાડવામાં આવ્યા, એક પાકિસ્તાન સંઘ અને બીજો ભારતીય સંઘ. તો મિત્રો, આ પાકિસ્તાન સંઘ અને ભારત સંઘના બે ભાગલા કયા અધિનિયમના આધારે પાડવામાં આવ્યા? તો એ અધિનિયમ હતો ભારતનો સ્વતંત્રતાનો અધિનિયમ, એટલે ભારતીય સ્વતંત્રતા અધિનિયમ 1947, જેને આપણે હિન્દ સ્વાતંત્ર્ય ધારો 1947ના નામે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ બ્રિટિશ પાર્લામેન્ટે એટલે કે જે બ્રિટનની જે સંસદ હતી એમાંથી આ કાયદો પસાર કરવામાં આવ્યો. આ કાયદામાં એવું જ શું લખેલું હતું? આ કાયદામાં મહત્ત્વની બે વાતો વિશે ચર્ચા કરવામાં આવી હતી. પહેલું તો જે દેશ સ્વતંત્ર રીતે અસ્તિત્વમાં આવશે તો એનું પોતાનું પ્રથમ એક બંધારણ હોવું જોઈએ. શું હોવું જોઈએ? બંધારણ હોવું જોઈએ. અને બીજું કે જે પણ રાષ્ટ્રો હશે, જેમ કે આપણા ભારત દેશમાં 562 જેટલા દેશી રાજ્યો હતા. હવે એ 562 દેશોને કાં તો પાકિસ્તાન સંઘ સાથે જોડાવવું પડશે, કાં તો ભારત સંઘ સાથે જોડાવવું પડશે, કાં તો પછી એ પોતે સ્વતંત્ર રહી શકે છે. આ બધી જ બાબતોની ચર્ચા હિન્દ સ્વાતંત્ર્ય ધારો 1947માં કરવામાં આવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક માર્ક્સમાં એવો પ્રશ્ન પૂછી શકે છે કે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો? તેનો જવાબ આવશે જુલાઈ 1947માં. અને બે માર્ક્સમાં જ્યારે પૂછવામાં આવે ત્યારે આ બધી જ વિગતો વિશે તમારે ચર્ચા કરવાની રહેશે કે હિન્દ સ્વાતંત્ર્ય ધારો 1947માં પસાર કરવામાં આવ્યો, બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર કર્યો. હવે આ ધારાની જોગવાઈ અનુસાર હિન્દનું ભારતીય સંઘ અને પાકિસ્તાન સંઘ એમ બે દેશોમાં વિભાજન કરવામાં આવ્યું. ચલો, 15મી ઓગસ્ટ 1947, આપણે હમણાં જ વાત કરી કે 190 વર્ષના આ જે ગુલામી ભર્યો આપણો ગુલામીમાં જે દેશ હતો આપણો ભારત દેશ, 190 વર્ષ પછી સ્વતંત્રતા મળે છે એ દિવસ એટલે 15મી ઓગસ્ટ 1947. તો આ 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતને સ્વતંત્રતા મળી છે. આપણો દેશ સ્વતંત્ર થયો. સમગ્ર દેશમાં આનંદ અને ઉલ્લાસનો માહોલ હતો. આનંદની પળોની સાથે કેટલાક પડકારો પણ ઊભા થયા મિત્રો. હવે એવું નહોતું કે ખાલી આનંદ હતો. હવે જ્યારે તમે પોતાનું એક મકાન, નવું મકાન રાખો ને, ત્યારે પણ એમાં એની વ્યવસ્થા કઈ રીતે કરવું, એમાં કિચન કઈ બાજુ હોય, બેડરૂમ ક્યાં ગોઠવવો, એ બધી જ સમસ્યાઓ ઉત્પન્ન થતી હશે. તો આ તો આપણે એક નવો દેશ, નવી સ્વતંત્રતા, નવો નવો દેશ, હજી તો દેશને નવી પાંખો ફૂટી હતી, હજી તો ઊંચા આસમાનમાં ઉડાન કાપવાની બાકી હતી. તો મિત્રો, આ દેશમાં કેટલાક પડકારો પણ ઊભા થયા, પરંતુ આપણા ભારત દેશે દરેક પડકારોની સામે અડીખમ ઊભા રહીને દરેકે દરેક મુશ્કેલીનો સામનો કરે છે, દરેકે દરેક મુશ્કેલીનો સામનો કરે છે. મિત્રો, અખંડ ભારતના ભાગલા થતા ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. કયા બે રાષ્ટ્રો? એક તો ભારત સંઘ અને બીજું પાકિસ્તાન સંઘ. મિત્રો, અહીંયા તમને એક નકશો દેખાઈ રહ્યો છે. આ નકશો શેના વિશે છે? તો અખંડ ભારત વિશે છે. તો મિત્રો, અખંડ ભારતમાં કયા કયા રાષ્ટ્રોનો સમાવેશ થતો હતો જ્યારે અખંડ ભારત કહેવાતું ત્યારે? એક તો અહીંયા અફઘાનિસ્તાનનો સમાવેશ પણ ભારતમાં થતો, બલુચિસ્તાનનો સમાવેશ થતો, પંજાબ, કાશ્મીર, વાઝિરિસ્તાન, અહીંયા લોઅર બર્મા, અપર બર્મા, નેપાળ, આ બધા જ રાષ્ટ્રો, અહીંયા બંગાળ, આ બધા જ રાષ્ટ્રોનો સમાવેશ ભારતમાં થતો હતો. એટલે જ ભારતને અખંડ ભારત કહેવામાં આવતો હતો. વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો ટોપિક છે કે ભારતનું વિભાજન અને નિરાશ્રિતોનો પુનઃવસવાટ. હવે વિદ્યાર્થી મિત્રો, 15મી ઓગસ્ટ 1947 ત્યારે ભાગલા પાડવામાં આવ્યા, વિભાજન કરવામાં આવ્યું ભારતનું, અને જે નિરાશ્રિતોનો પુનઃવસવાટ. નિરાશ્રિતો એટલે શું? નિરાશ્રિતો એટલે એવા લોકો કે જેની પાસે વસવાટ નથી અને રહેવાનું કોઈ સ્થાન નથી, એવા લોકોને નિરાશ્રિતો કહેવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, પાકિસ્તાને છે ને પોતાનો દેશમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવી.
હવે પાકિસ્તાન અલગ રાષ્ટ્ર બની ગયું. પાકિસ્તાને શું કર્યું હતું કે ધર્મના નામે પોતાનો દેશ ઉત્પન્ન કર્યો હતો. ધર્મ એટલે મુસ્લિમ. હવે ઇસ્લામ લોકો, પાકિસ્તાનમાં ઇસ્લામ લોકોની જ સમુદાય વધારે હતો. પાકિસ્તાને શું નીતિ અપનાવી કે જે ઇસ્લામ નથી, જે લોકો ઇસ્લામ નથી, એટલે કે હિન્દુ, ખ્રિસ્તી, શીખ, ઈસાઈ, પારસી, આ બધા જ લોકોને હાંકી કાઢવાની નીતિ, એટલે પોતાના દેશમાંથી કાઢી મૂકવાની નીતિ અપનાવી. હવે એમાં 80 લાખ, લગભગ 80 લાખ જેટલા શરણાર્થીઓ પાકિસ્તાનથી ક્યાં આવ્યા? ભારત આવ્યા. હવે વિચાર કરો કે 80 લાખ લોકો જે પાકિસ્તાન ગયા હતા એ ભારત આવે છે અને ભારત હજી તો નવો નવો દેશ આઝાદ થયો છે, તો એમને રાખવાની, એમને રોજગાર આપવાની, એમને આપણા દેશમાં સમાવાની વ્યવસ્થા તો હોવી જોઈએ. તો આ એક મોટી સમસ્યા હતી ભારત દેશ સમક્ષ. એટલે પણ તો પણ આ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને એમને રોજગારી આપવાની વિકટ સમસ્યા હતી. પરંતુ ભારત દેશે આ બધા જ નિરાશ્રિતોને, આ બધા જ લોકોને ભારતમાં સમાવી લીધા. ચલો જોઈએ કે ભારત સરકારે ખૂબ જ કુનેહથી આ સમસ્યાને ઉકેલી. ભારત સરકારે ખૂબ જ સરળતાથી, ખૂબ જ કુનેહથી આ સમસ્યાને ઉકેલી અને દેશના લોકો અને સરકારે આજે નિરાશ્રિતો, 80 લાખ જેટલા નિરાશ્રિતો જે ભારતમાં આવ્યા હતા ને, એ નિરાશ્રિતોને પૂરતી સગવડો આપી. મોટી સંખ્યામાં શરણાર્થીઓ શિબિરો ખોલવામાં આવી. હવે એ જે શરણાર્થી આવ્યા હતા એમના માટે હવે તો ક્યાંય મકાન તો હશે નહીં, એટલે એમના માટે આપણા જે લોકો અને આપણે સરકાર હતી એમને એ નિરાશ્રિતોને રહેવા માટે એક શિબિરો, મોટા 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 ઘણી જગ્યાએ શિબિરોની વ્યવસ્થા કરી. હવે આ નિરાશ્રિતોના પુનર્વસન બાદ તેઓ દેશની પ્રજામાં એકરૂપ થઈ ગયા અને નૂતન જીવનની શરૂઆત કરી. વિદ્યાર્થી મિત્રો, 80 લાખ લોકો જે આવ્યા હતા પાકિસ્તાનથી ભારતમાં, તો ભારતે બધાને પોતાની અંદર સમાવી લીધા. દૂધમાં સાકળ ભરે ને એ રીતે પોતાની અંદર બધાને સમાવી લીધા અને એ બધાનું પુનર્વસન કરાવી દીધું અને એક નૂતન જીવનની શરૂઆત કરી. મિત્રો, પાકિસ્તાને છે ને તો કે ધર્મના આધાર ઉપર પોતાનો રાષ્ટ્રનો વિકાસ કર્યો હતો, પણ જ્યારે ભારતની વાત કરીએ ને તો ભારતે કોઈ એવું પોતાના ધર્મ ઉપર નહીં, પરંતુ ભારતે બધા જ સમુદાયના, બધા જ ધર્મના લોકોનો સમાન આવકાર આપે છે. ભારતે બિન સાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. મિત્રો, બિન સાંપ્રદાયિકતા એટલે શું? તો બિન સાંપ્રદાયિકતા એટલે બધા જ ધર્મો, જે અલગ અલગ ધર્મો છે, બધાને સમાન હક આપવો, સમાન અધિકાર આપવો અને બધાને સમાન મહત્વ આપવું. એટલે ભારત દેશે બધા જ ધર્મના લોકોને પોતાની અંદર સમાવી લીધા છે. એટલે ભારત દેશ એટલે કહી શકાય છે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ભારત દેશ હંમેશા આગળ વધતો રહ્યો છે અને વધી રહ્યો છે. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો ભારત દેશ આઝાદ થયો ને ત્યારે એ સમયે 562 જેટલા દેશી રજવાડાઓ હતા. 562 જેટલા નાના મોટા દેશી રજવાડા, એટલે ઘણા ઘણા રજવાડું તો કેવું હતું, ઘણા રજવાડા નાના ગામડા કરતાંય નાના હતા અને ઘણા ખૂબ મોટા હતા. હવે ભારત દેશમાં એક વાત કહું, 562 જે રજવાડા હતા ને એમાંથી 350 જેટલા રજવાડાઓ તો માત્ર ગુજરાતમાં જ હતા અને એમાંથી 222 જેટલા રજવાડા તો માત્ર સૌરાષ્ટ્રમાં જ હતા. એટલે એક આમ જોઈએ ને તો ગુજરાત જ રજવાડોથી ભરેલું આખું પ્રદેશ હતો આપણો ગુજરાત. એટલે યાદ રાખજો કે 562 જેટલા નાના મોટા દેશી રજવાડાઓ ભારત સંઘમાં હતા અને આ દેશી રાજ્યનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું એ આપણા ભારત દેશની સૌથી મોટી સમસ્યા હતી. હવે ઈસવીસન 1947, હવે ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ 35 કરોડની હતી. એક માર્ક્સમાં તમને પૂછાઈ શકે કે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે દેશની વસ્તી કેટલી હતી? તો લગભગ 35 કરોડની વસ્તી હતી અને અત્યારે કેટલી છે? 150 કરોડ આસપાસ આપણી વસ્તી છે. હવે તે ભાષા, પહેરવેશ, પ્રદેશ, સાંસ્કૃતિક બાબતોમાં ભિન્નતા ધરાવતી હતી. એ જે 35 કરોડની વસ્તી હતી, ભાષાના ધોરણે કેટલાક ગુજરાતી, કેટલાક મરાઠી, કેટલાક બંગાળી, કલકત્તી, આ બધા અલગ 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 ભાષાના લોકો, એમનો પહેરવેશ અલગ, એમનો પ્રદેશ અલગ, એમની સાંસ્કૃતિક બાબતો, એમનો પહેરવેશમાં એમના તહેવારો બધા અલગ હતા. તેમ છતાંય બધી ભિન્નતા ધરાવતા છતાં રાષ્ટ્રીય એકતા સાધી દેશનો વિકાસ કરવો પણ ખૂબ અનિવાર્ય હતો. અને આપણા ભારત દેશે બધા જ ધર્મના લોકોને, આ બધી જ વિવિધતા ધરાવતા લોકોને આપણા દેશમાં સમાવી લીધા અને વિવિધતામાં એકતાની ભાવના લઈને વસુધૈવ કુટુંબકમની સ્થાપના કરી છે. તો આ ભારત દેશ એક મહાન ભારત દેશ છે જ્યાં આપણો જન્મ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ સ્વતંત્રતા મળી તો સ્વતંત્રતા સમયે વસ્તીનો મોટાભાગનો જે સમુદાય હતો એ ગામડામાં રહીને ખેતી કરતો હતો. આ ઉપરાંત શહેરોમાં ગંદકી, ગીચ વસવાટ, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી સવલતોનો અભાવ વગેરે જેવી સમસ્યાઓ હતી. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં ખેતી અને ખેતી સંલગ્ન રોજગારીની સમસ્યાઓ પડકારરૂપ હતી. હવે આ ખેતી સંલગ્ન રોજગારી એટલે શું? તો ખેતી સંલગ્ન રોજગારી એટલે એવી રોજગારી કે જે રોજગારી ખેતી સાથે જોડાયેલી હોય. જેમ કે પશુપાલન ઉદ્યોગ છે એ ખેતી સાથે જોડાયેલો છે, મરઘા બતકા ઉદ્યોગ છે એ ખેતી સાથે જોડાયેલો છે, પછી ડેરી ઉદ્યોગ છે એ પણ ખેતી સાથે જોડાયેલો છે. એટલે આ બધા જે ઉદ્યોગો છે એ ખેતી સંલગ્ન રોજગારીના ઉદ્યોગો કહેવાય. એ પણ એ સમય પડકારરૂપ હતી. હવે આ બધા જ પડકારોની સાથે રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રીય વિકાસ કરવો પણ એક અનિવાર્ય હતો, જરૂરી હતો. અને વિદ્યાર્થી મિત્રો, આપણો ભારત દેશ આ બધા જ પડકારોની સામે અડીખમ ઊભો રહ્યો છે અને 56ની છાતીની સાથે આ બધા જ પડકારોનો સામનો કરીને ભારત દેશ આજે વિકાસના પંથે આગળ વધ્યો છે. તો આપણે અહીંયા આજે આટલે સુધી રાખીએ છીએ. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે 562 જે દેશી રજવાડાઓ છે એ દેશી રાજ્યોનું એકીકરણ કેવી રીતે કરવામાં આવ્યું, જુનાગઢ, હૈદરાબાદ, કાશ્મીરનો શું મામલો હતો, એ બધી વિશે ચર્ચા આપણે ધીમે ધીમે કરતા રહીશું.